નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ભયંકર ગરમી અને બંગાળ સાઈડના વિસ્તારોમાં ભયંકર વાવાઝોડા પછી હવે વરસાદને લઈને ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે સમગ્ર ગુજરાતને મિત્રો હવે ગરમીથી રાહત મળવાની છે આગામી તારીખોમાં ચોમાસાના વરસાદના ઉજળા સંકેતો છે તો ગુજરાતમાં વરસાદનું આગમન ક્યારે થશે અને આ સમગ્ર ચોમાસું ગુજરાતમાં કેવું રહેશે ગુજરાતના જાણીતા એવા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગામી વરસાદ અને ચોમાસાને લઈને કેવી આગાહી કરી છે મિત્રો આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો ગુજરાતના જાણીતા એવા હવામાન અંબાલાલ પટેલે આ વર્ષના ચોમાસા વિશે વાત કરતા આગાહી કરી છે કે આ વર્ષે ચોમાસુ મિત્રો વહેલું શરૂ થવાની શક્યતાઓ રહેલી છે આગામી આઠ થી બાર જૂન માં ચોમાસાની શરૂઆત થઈ શકે છે સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂન થી ચોમાસુ શરૂ થાય છે પરંતુ આ વર્ષે આંધી વંટોળ અને ભારે પવન સાથે વરસાદ વહેલો રહેશે જોકે જોવા જઈએ તો ગુજરાતમાં મિત્રો હવે તો બારે માસ ચોમાસા જેવી સ્થિતિ રહે છે આખા વર્ષના વચલા સમય દરમિયાન પણ કમોસમી વરસાદ ગુજરાતના ઘણા વિસ્તારોમાં આવતા હોય છે વાત કરવામાં આવે તો ગુજરાતમાં જિલ્લાઓમાં સારો વરસાદ રહેવાની શક્યતાઓ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે એના પછી જુલાઈ માસમાં પણ સારો વરસાદ ખાબકશે પાક માટે આ વર્ષે પચ્ચર વરસાદની શક્યતા રહેતા દૂધિયા દાણા આવવાની અવસ્થામાં પાક ઉપર વિષમ અસર થશે આ વર્ષે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ તો વલસાડ અને બનાસકાંઠામાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા જો કે અંબાલાલ પટેલે એવી પણ આગાહી કરી છે કે આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદ થઈ શકે છે આગામી ચાર જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થવાની શક્યતાઓ રહેલી છે રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે અને રાજ્યમાં મિત્રો સવા મહિના પછી સારો વરસાદ રહેશે જોકે હવે જૂન શરૂ થયા પછી ખબર પડશે કે જૂન મહિનામાં કેવી રીતનું વરસાદ પડશે ગુજરાતના જાણીતા એવા હવામાન અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રી મોનસૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે આણંદ વડોદરા નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદ આવી શકે છે આ ઉપરાંત ધંધુકા ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે અમદાવાદ ગાંધીનગરમાં પ્રી મોનસૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે પંચમહાલના ભાગોમાં તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોનસૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે ચાર જૂન સુધીમાં રાજ્યમાં વરસાદ પડી શકે છે રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં પણ સારા વરસાદ થવાની શક્યતા રહેશે ચોમાસું સારું રહેશે સવા મહિના પછી રાજ્યમાં સારો વરસાદ પડશે ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ ચોમાસાની સિઝનમાં દેશભરમાં સામાન્ય કરતા વધુ વરસાદ પડવાની શક્યતા છે જે દેશને ગરમીથી ઘણી રાહત આપશે સમગ્ર દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનો વરસાદ ચાર ટકાથી મોડલ ભૂલ સાથે લાંબા ગાળાની સરેરાશ એકસો છ ટકા વરસાદ પડવાની સંભાવના છે આમાં મિત્રો સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની સંભાવના રહેલી છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની વચ્ચે લા નિનાની અનુકૂળ પરિસ્થિતિઓના કારણે આ ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી અનુરૂપ છે હવામાન વિભાગે કહ્યું કે આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે નું કહેવું છે કે આગામી પાંચ દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે સામાન્ય રીતે કેરળમાં ચોમાસું એક જૂને આવે છે પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું એકત્રીસ મે ના રોજ કેરળમાં પહોંચશે રવિવારે પંજાબ હરિયાણા રાજસ્થાન ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પ્રદેશમાં સાડત્રીસ સ્થળોનું તાપમાન મિત્રો પિસ્તાલીસ ડિગ્રી કે તેથી તેનાથી વધુ રહ્યું હતું જ્યારે શનિવારે દેશમાં માત્ર સત્તર સ્થળોએ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી નોંધાયું હતું હવામાન વિભાગે આગામી બે દિવસ રાજસ્થાન પંજાબ હરિયાણા ચંદીગઢ દિલ્હી ઉત્તર પ્રદેશમાં તીવ્ર હીટવેવનું અલર્ટ હજી પણ જાહેર કર્યું છે જ્યારે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હીટવેવનું યેલો અલર્ટ જારી કરવામાં આવ્યું છે આઈએમડીનું કહેવું છે કે દેશના ઘણા રાજ્યોમાં ગરમીની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે હજી પણ આગામી ચાર પાંચ દિવસો દરમિયાન હાલમાં તો એવું છે મિત્રો કે હાલમાં તો ગુજરાત સહિત અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે અનેક ઠેકાણે પારો ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ ઉપર પણ જતો રહ્યો છે ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખૂબ જ ખરાબ છે બીજી બાજુ રેલમ વાવાઝોડાના કારણે પૂર્વ ઉત્તર બંગાળ અને અનેક વિસ્તારોમાં કહેર મચ્યો છે પરંતુ હવે આ બધાની વચ્ચે હવામાન વિભાગે આ રાજ્યોને પાંચ દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે ચક્રવાતી તોફાન રેલમ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યું છે પશ્ચિમ બંગાળમાં રેલમના કારણે છ જેટલા લોકોના જીવ ગયા છે તેલંગણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાત્રે આવેલા જે આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે તેર લોકોના મોત થયા છે રાજ્યની રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કહેર મચાવ્યો બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેલમના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા દસ લોકો લોકોના મોત થયા જ્યારે લાખો લોકો વીજળી વગર પણ રહેવા માટે મજબૂર થયા હતા મિત્રો રેલમના પ્રભાવને જોતા આસામના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વ અનુમાન જોતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે હજી પણ હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ દેશના અન્ય ભાગોની વાત કરીએ તો આસામ અને મેઘાલયમાં ઓગણત્રીસ મેના રોજ અને એના પછી એક જૂનની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અરુણાચલ પ્રદેશમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે આ ઉપરાંત નાગાલેન્ડ મણિપુર ત્રિપુરા મિઝોરમમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં લોકોને રાહત મળશે ગરમીથી. તાપમાનમાં મિત્રો 2 થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે. હાલ ગરમીને લઈને કોઈ અલર્ટ નથી. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે. આજે અમદાવાદમાં તાપમાન 45.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હાલ પશ્ચિમથી દક્ષિણ

વધુ વરસાદ થશે તો મિત્રો અંબાલાલ પટેલ અને હવામાન ખાતાની આ લેટેસ્ટ આગાહીઓ ઉપર તમારા શું અભિપ્રાય છે તમારું શું કેવું છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો તમને પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર કરવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ